જય શ્રી રામ, હર હર મહાદેવ, નમો નારાયણ. ગ્રહ વિશે જણાવી રહ્યો છું કે જેને આપણે રાજકુમાર કહીએ છીએ. ગ્રહોના રાજકુમાર કન્યા રાશિમાં પરિભ્રમણ કરશે, જેનાથી ભદ્ર રાજયોગ આવશે અને ખુશીના સમાચાર આવશે. મકર રાશિ, ધન રાશિ, કન્યા રાશિ તથા મિથુન રાશિને ભદ્ર રાજયોગ એમની કુંડલીમાં કર્મભાવ પર બની રહ્યો છે. ભદ્ર રાજયોગ અનુકૂળ સાબિત થશે. એક વર્ષ પછી બુધ બનાવશે ભદ્રા રાજયોગ. આ સમયે તમે દેશ વિદેશની યાત્રા પણ કરી શકો છો. આ સમયે તમે તમારા આત્મવિશ્વાસમાં વધારો પણ જોશો. જ્યોતિષશાસ્ત્ર અનુસાર ગ્રહો અમુક અંતરાલમાં સંક્રમણ કરી રહ્યા હોય છે અને શુભ અને અશુભ યોગ બનાવે છે. સપ્ટેમ્બરમાં બુધ ગ્રહ સ્વરાશિ એટલે પોતાની રાશિ કન્યા રાશિમાં પ્રવેશ કરવા જઈ રહ્યા છે, જેના કારણે ઉમદા મહાપુરુષ રાજયોગની રચના કરશે. આ રાજયોગની અસર તમામ રાશિના લોકો ઉપર જોવા મળશે એકસાથે. આ સમયે તમે તમારા આત્મવિશ્વાસમાં વધારો જોશો. ઉપરાંત આ સમયગાળા દરમિયાન તમારા દ્વારા કરવામાં આવેલા પ્રયત્નો સારા પરિણામ આપશે અને પરિવારમાં ખુશીઓ પણ વધશે. જેઓ પરિણીત છે તેમનું લગ્ન જીવન અદ્ભુત રહેશે. તમે તમારા જીવનસાથી સાથે પણ સારી પળોનો આનંદ માણશો અને બાળકોના ભવિષ્ય માટે કેટલાક મોટા નિર્ણયો પણ લઈ શકો છો. જ્યોતિષશાસ્ત્રમાં પંચ મહાપુરુષ રાજયોગનું વર્ણન મળે છે, જેમાં બુધ ગ્રહ ભદ્ર રાજયોગની રચના કરે છે, જેને ખૂબ જ શુભ માનવામાં આવે છે. શનિદેવ સસ રાજયોગ રચે છે. તો આ રાજયોગ એવા છે જેમાં ભૌતિક સુખની જીવનમાં કોઈ કમી રહેતી નથી. સપ્ટેમ્બરમાં બુધ ગ્રહ સ્વરાશિ કન્યામાં ગોચર કરશે, જેથી ભદ્ર રાજયોગની રચના થાય છે. રાજયોગના પ્રભાવથી આ અમુક રાશિઓની કિસ્મત ચમકી જશે. દરેક ક્ષેત્રમાં ઝળહળતી સફળતા મળશે. પહેલી છે ધન રાશિ. ભદ્ર રાજયોગ તમારી કુંડળીમાં કર્મભાવ પર બની રહ્યા છે. પ્રગતિના દ્વાર ખુલશે, પારિવારિક સંબંધો વધારે સારા થશે, ધનલાભ થશે, ફસાયેલા નાણાં પરત મળશે, આર્થિક સ્થિતિમાં ઝડપથી સુધારો થશે અને પ્રગતિના દ્વાર ખુલશે. કન્યા રાશિ ભદ્ર રાજયોગ અનુકૂળ સાબિત થશે. બુધ ગ્રહ તમારી કુંડળીમાં લગ્ન ભાવમાં સંચરણ કરશે. પગારમાં સારો વધારો થશે. રોકાણ કર્યું હશે તો સારો એવો ફાયદો થશે. તમે તમારા લક્ષ્યને સાબિત કરી શકશો. માન સન્માનમાં વૃદ્ધિ થશે, પ્રગતિ થશે, મુશ્કેલીઓનો હલ નીકળશે. વેપારીઓ માટે સારો સમય, ખુશીનો અવસર છે. ભાગ્યનો પૂરેપૂરો સાથ મળશે. જે કરશો તેમાં ફાયદો થતો દેખાશે. મનમાં કરેલા સંકલ્પ તમે પૂર્ણ કરી શકશો. મકર રાશિ. નોકરી કરતા લોકોને અન્ય કોઈ કંપની તરફથી સારી ઓફર મળી શકે છે.
અને વેપારીઓ માટે નફો મેળવવા માટે બનાવેલી યોજનાઓ પણ સફળ થશે. તેમજ બુધ ગ્રહના શુભ પ્રભાવને કારણે તમારી મનોકામનાઓ પૂર્ણ થશે, તમારી સંપત્તિમાં વધારો થશે. સાથે જ આ સમયગાળા દરમિયાન તમે કામ અથવા વ્યવસાય માટે જે મુસાફરી કરી શકો છો. આ ઉપરાંત આ સમયગાળા દરમિયાન તમારું સ્વાસ્થ્ય ખૂબ જ સારું રહેશે અને તમે ધન પ્રાપ્ત કરવામાં પણ સફળ થશો. આ રાશિને ભદ્ર રાજયોગની વધારે અસર જોવા મળશે, જેમાં ભદ્ર રાજયોગ રચાશે, સાથે શનિદેવ સસ રાજયોગ બનાવે છે. શનિદેવ મકર રાશિના ગુરુ છે. આ રાજયોગના પ્રભાવથી વ્યક્તિને ભૌતિક સુખ મળશે. સપ્ટેમ્બરમાં બુધ ગ્રહ સ્વરાશિ કન્યામાં ભ્રમણ કરશે, જેનાથી ભદ્ર રાજયોગ રચાશે. તમને દરેક ક્ષેત્રે સફળતા મળશે, અટકેલા કામ પૂર્ણ થશે અને વિદેશ યાત્રાનો પણ યોગ બની રહ્યો છે. તમારી ઈચ્છાઓ પૂર્ણ થશે. મિથુન રાશિ, આ સમયે તમને ભૌતિક સુખો મળી શકે છે. તેમજ નોકરી કરતા લોકોને તેમની કારકિર્દીમાં સારી પ્રગતિ થશે અને વેપારીઓને પણ સારો નફો મળશે. આ સમયે તમને વાહન અને મિલકતોનો આનંદ મળી શકે છે. તેમજ જે લોકો રિયલ એસ્ટેટ, પ્રોપર્ટી અને પ્રોપર્ટી સંબંધિત બિઝનેસ કરે છે તેમને સારો નફો મળી શકે છે. આ સમયે તમે તમારી માતાના મદદથી પૈસા મેળવી શકો છો. જય શ્રી રામ, નમો નારાયણ, હર હર મહાદેવ.